મહેસાણા જિલ્લામાં પહેલગામમાં જે દુઃખદ ઘટના બની હતી તેના અનુસંધાને આતંકવાદી પૂતળાનું દહન કરાયું છે. બેચરાજી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા કાશ્મીરના પહેલગામમાં જે દુઃખદ ઘટના બની હતી તે અનુસંધાન સાધી બેચરાજીમાં રામજી મંદિરથી લઈને બજારમાં ત્યારબાદ મેઇન સર્કલ સુધી ઇસ્લામી આતંકવાદીઓની અંતિમ યાત્રા કઢાઈ હતી. ઇસ્લામી જેહાદીઓનું જાહેરમાં પૂતળા દહન કરાયું હતું. આ બાદ સમગ્ર હિન્દુ સમાજનો જનાક્રોશ જોવા મળ્યો હતો. હિન્દુ સમાજની એક જ માંગણી છે કે આ ઘટનામાં જે પણ હિન્દુઓ શહીદ થયા છે તેમની સાચી શ્રદ્ધાંજલિ એ પણ છે કે ઇસ્લામિક જેહાદીઓને અમાનવીય કૃત્ય જે તેમણે કર્યું છે તેમના ધડથી મસ્તક અલગ થશે તો જ તેમની આત્માને શાંતિ મળશે, એવી પણ માંગ ઉઠી છે અને વિશાળ રેલી યોજાઈ હતી. રેલી યોજ્યા બાદ બેચરાજીના મુખ્ય સર્કલ પર ઇસ્લામિક આતંકવાદીઓના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું.
આપણે ભારતીય ભારત દેશમાં અત્યારે આપણે સુરક્ષિત નથી એવું કહી શકાય. આપણું જ કાશ્મીર છે. આપણે કહી છે કે દૂધ નહીં દૂધ માંગો ખીર દેંગે, કાશ્મીર માંગો ચીર દેંગે. એવા કાશ્મીરમાં જઈને આતંકીઓ, ઇસ્લામી આતંકી આતંકવાદ આપણના એમ કહે છે કે તમે હિન્દુ છો કે મુસલમાન છો, મુસલમાન છો તો કહો કલમા પઢો, પેન્ટ ઉતારો, અંગો બતાવો તમારા, એમ કહીને હિન્દુ છો તો તમે એમને ગોલીબાર કરીને આપણા હિન્દુઓની અત્યાચાર થાય છે. એવા ઇસ્લામનું હું આ એમનું ફાડીને એનો સખ્તપણે વિરોધ કરું છું તથા કડક શબ્દોમાં વિશ્વ હિન્દુ પરિષદ તેની નિંદા કરે છે અને એવા લોકોને વધારેમાં વધારે કાર્યવાહી થાય તો તેવું વિશ્વ હિન્દુ પરિષદ વિચારે છે. જો ઇસ્લામી આતંકીઓને અમારો એક પડકાર છે કે તમે તમારી હદમાં રહો, નહીં તો હિન્દુ અનિયંત્રિત થશે તો પોતાની હિન્દુ પોતાની હદ ભૂલી જશે તો તમે ભારત દેશમાં અને બાંગ્લાદેશ પાકિસ્તાનમાં નહીં રહી શકો. અને સમસ્ત સો કરોડ હિન્દુ જનતાને, સનાતની બંધુને એક જ આહવાન કરવામાં આવે છે કે તમારે આસપાસ રહેતા બાંગ્લાદેશી અને પાકિસ્તાનીઓને નીકાળો અને બંગાળની ખાડીમાં ફેંકો.